ખેરગામના આછવણીના પ્રગટેશ્વર ધામ ખાતે શિવ મહાપુરાણ કથાના ચોથા દિવસે શિવ પાર્વતી વિવાહનો ભવ્ય ઉત્સવ ઉજવાયો. ખેરગામ તાલુકાના આછવણીના પ્રગટેશ્વર ધામ ખાતે ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના પરમ સાનિધ્યમાં ચાલી રહેલા સુપ્રસિદ્ધ કથાકાર અજયભાઈ જાનીની શિવ મહાપુરાણ કથાના ચોથા દિવસે ભક્તિભાવથી ભરપૂર શિવ પાર્વતી વિવાહના પ્રસંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શિવ મહાપુરાણની કથામાં ચોથા દિવસની ખાસિયત તરીકે શિવ પાર્વતીના દિવ્ય વિવાહનું આબેહૂબ ચિત્રણ કરી પરંપરાગત વાજિંદ્રોના તાલે શિવનો વરઘોડો કાઢી શિવ ભક્તોનો આ મંગલમય ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો, જેમાં આકાશથી ધરા ઉપર ઉતરતી કૃપા જેવી ઉર્જાનો અનુભવ શ્રોતાઓએ કર્યો હતો. આ પાવન પ્રસંગમાં દમણના અપ્પુભાઈ પટેલ અને પ્રકૃતિબેન પટેલે શિવ પાર્વતીનું રૂપ ધારણ કરી ધન્યતા અનુભવી હતી. ભૂદેવો કશ્યપભાઈ જાની અને અનિલભાઈ જોશીએ શિવપુરાણ કથાકાર અનુસાર શિવ પાર્વતીના વિવાહ સંપન્ન કરાવ્યા હતા. આ પ્રસંગે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ભિલાડના ગજાનંદ મહારાજ તેમજ ભૂદેવ ગુણવંતભાઈ જાનીએ વિશેષ ઉપસ્થિત રહી શિવકથાના મુખ્ય મહાત્મ્ય અને શિવ પાર્વતીના જીવન મૂલ્યોને પ્રકાશિત કર્યા હતા. મહિલા સમિતિ પ્રમુખ સીતાબેન પટેલે જણાવ્યું કે આ પ્રકારની કથાઓ માત્ર ધાર્મિક ઉત્સવ જ નહીં, પરંતુ સામાજિક એકતાનું પ્રતીક છે. ધર્માચાર્ય પ્રભુદાદાના સંકલ્પ મુજબ કથાના દરેક દિવસે એક ભાગ્યશાળીને શિવ મહાપુરાણ ગ્રંથ અને બે ભક્તોને બિલીપત્રનો છોડ આપવો તે મુજબ ચિઠ્ઠી કાઢી ભાગ્યશાળીને અર્પણ કર્યા હતા. પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ડોક્ટર મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મંદિરના પ્રાંગણમાં ભક્તિ ગીતોની મીઠી ધૂન સર્વત્ર ગુંજી ઉઠી હતી. કથાના અંતે દમણના કાંતિભાઈ અને શૈલાબેને દમણિયાના સહયોગથી શ્રદ્ધાળુઓને મહાપ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ ઉન્મેષથી લાભાન્વિત થયા હતા.
નમઃ શિવાય. સૌ પ્રથમ પ્રગટ પ્રગટેશ્વર દાદાના ચરણોમાં મારા કોટી કોટી વંદન. સદગુરુદેવ દાદાજી તથા માતાજીના ચરણોમાં મારા કોટી કોટી વંદન. આજ રોજ પ્રગટેશ્વર દાદાના એકતાલીસમો પાટોત્સવ નિમિત્તે અહીં ચાલી રહેલી શિવકથાના યુવા કથાકાર શ્રી અજયભાઈ દ્વારા અહીં ખૂબ સારી સારી રીતે સતી અને મહાદેવનો પ્રસંગ સમજાવવામાં આવ્યો અને શિવ પાર્વતીના વિવાહનો પ્રસંગ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આ શિવ પાર્વતીના વિવાહ વિવાહમાં સૌ ભક્તોએ ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવ્યો અને આ ધામમાં, પ્રકટ પ્રગટેશ્વર ધામમાં ખૂબ જ ભક્તોની ભીડ લાગી હતી.
પ્રગટેશ્વર મહાદેવના ચરણોમાં અને મારે ત્યાં આજે ચોવીસ તારીખથી શિવકથા ચાલે છે. શિવકથાના ભૂદેવ અજયભાઈ જાની અને અહીંના સમગ્ર પરિવાર એનો લાભ લેવા માટે આવે છે. શિવકથા કલ્યાણકારી છે. શિવકથા સાંભળવાથી પુણ્યનો ઉદય થાય છે અને શિવકથા એવી છે કે કોઈ પણ સમાજને અલગ કરતી નથી. નાનામાં નાના છંડવાયેલા ગરીબ એવા પણ વ્યક્તિને સાથે લઈને ચાલનારી શિવકથા છે. અને એમાં હું પોતે માનવ કારણ મારું એક વાક્ય છે, એક પિતા સબ પરિવાર, કોઈ જ્ઞાતિ જાતિનો ભેદ રાખતો નથી. અહીં શિવકથા સાંભળવાને શિવકથાનું મૂલ્ય એટલું છે એટલે શિવપુરાણનું હરરોજ એક પુરાણ જે આવે તેના બધા નામો લખી એને ચિઠ્ઠી ઉછાળવામાં આવે છે. ચિઠ્ઠીમાંથી જેનું નામ નીકળે થાય છે. અને તેની સાથે વૃક્ષોનું જતન કરવા માટે, આ ધરતીને પણ સુશોભિત બનાવવા માટે અને ઓક્સિજન તમામ આયુર્વેદિકની દવા પણ કામ આવે એવું બીલીનું ઝાડ છે. એ બીલીના ઝાડને પણ અમે અહીં ચિઠ્ઠી ઉછાળી વિતરણ કરીએ છીએ. આ પદ્ધતિ અમારી શિવકથા ચાલે છે. અને ગઈકાલે અહીં કેટલી બધી વિધવા બહેનોને આવેલી વિધવા બહેનોના ધાબળાનું પણ વિતરણ થઈ જાય છે. એટલે શિવકથા છે, શિવની પૂજાની સાથે સમાજની સેવા પણ અહીં ચાલી રહેલી છે. અને એની અંદર દૂર દૂરથી લોકો આવે છે. અરે કાશી ક્ષેત્રથી પણ આવ્યા છે, રામેશ્વરથી પણ આવ્યા છે, વિવિધ જગ્યાથી આવીને લોકો લાભ લે છે. અહીં દાન પુણ્ય મેળવવાની કોઈ અપેક્ષા રાખતી નથી અને કોઈ અમારી માગણી પણ નથી અને સ્વયં થાય તે સત્ય. તેમ છતાં આ કાર્યક્રમના અંદર પૈસાની જરૂર પડે પણ અહીં સ્વયં જ થાય છે. અહીં રસોડું ચાલે છે, સ્વયં જ થાય છે અને આ સ્વયં થાય તે સત્ય એવું માનવું છું. અને આજે એક ખબર પડી, દેશના માજી વડાપ્રધાન મદન મનમોહન સિંહ શરીર છોડી દીધું ત્યારે આત્માને દુઃખ થાય એવો પવિત્ર મહાન આત્મા આ પૃથ્વી પર ભારત દેશની અંદર હતો અને એની મૃત્યુ થાય ત્યારે સૌને દુઃખ થાય અને એના આત્માને પરમાત્મા શાંતિ આપે, સમાજ શાંતિ આપે, લોક શાંતિ આપે એવી પ્રાર્થના સાથે વિરમું છું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.